ઓકે સર, અંબાજી વિસ્તારમાં ફોરેસ્ટ અને પોલીસ કર્મચારીઓ પર હુમલાની ઘટના છે. આપ પણ પહોંચ્યા છો પાલનપુર, ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી છે. શું હકીકત છે?
ગતરોજ બનેલી ફોરેસ્ટ વિભાગના અધિકારી, પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારી પોતાની ડ્યુટી દરમિયાન થયેલ એમની ઉપર હુમલા માટે જે અધિકારી અને કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા છે, તેમના સમાચાર લેવા માટે, તેમને હિંમત આપવા માટે, તેમને કરેલી કામગીરીને મુલતવી કરીને અને અગાઉના સમયની અંદર આવી ઘટનાઓ ન બને અને આગળ પણ કાર્યવાહી જે પોતાના ડિપાર્ટમેન્ટની જે કરતા હોય એ ચાલુ રહે તેની સમીક્ષા પણ કરી છે. અને આવી ઘટનાઓ લોકશાહીની અંદર સાખી લેવાય તેમ નથી. આના પર જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી ફોરેસ્ટ એક્ટ હેઠળ અને આઈપીસીની હેઠળ જે પણ કંઈ કરવાની થતી હોય એ કરી રહ્યા છે. તંત્ર અને સરકાર આ કર્મચારીઓ, આ અધિકારીઓની સાથે છે.